Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
વધુમાં વાત કરીએ સિદ્ધપુરની, તો સિદ્ધપુરની ગોકુલ યુનિવર્સિટી ખાતે આદિવાસી ભીલ સમાજના યોજાયેલા સમૂહ લગ્નોત્સવમાં 40 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. સિદ્ધપુરની ગોકુલ યુનિવર્સિટીમાં સિદ્ધપુર આદિવાસી વિકાસ કલ્યાણ ટ્રસ્ટ દ્વારા આદિવાસી ભીલ સમાજના સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 40 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સિદ્ધપુર ગોકુલ યુનિવર્સિટી ખાતે આદિવાસી ભીલ સમાજના સમૂહ લગ્ન યોજાયા હતા, જેમાં 40 નવદંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. તેમજ આદિવાસી વિકાસ કલ્યાણ ટ્રસ્ટ સિદ્ધપુર દ્વારા ખૂબ જ સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે જાન આગમન બાદ લગ્નવિધિ યોજાઈ હતી, તેમજ ત્યારબાદ દીકરીઓને વિદાય કરવામાં આવી હતી. જે દરમિયાન સત્કાર સમારંભનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોમાજીભાઈ ડામોર, રાષ્ટ્રીય પ્રમુખ, અખિલ ભારતીય આદિવાસી વિકાસ પરિષદ, ન્યૂ દિલ્હી અને માજી સાંસદ, વિપુલ રાણા, પ્રમુખ, આદિવાસી ભીલ સંગઠન ગુજરાત, આદિવાસી વિકાસ કલ્યાણ ટ્રસ્ટના હરિભાઈ ભીલ, સુરેશભાઈ ભીલ, અમૃતભાઈ ભીલ, અંકુરભાઈ મારફતિયા, નગરપાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ તેમજ ભાવેશભાઈ રાજગુરુ, એજી ચૌહાણ, આઈપીએસ ગુજરાત, કેશરભાઈ વાગડિયા તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં રાજકીય તથા સામાજિક અગ્રણીઓ સહિત સમાજબંધુઓ જોડાયા હતા. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.
જય સમસ્ત આદિવાસી ભીલ પંચ સિદ્ધપુર દ્વારા આજે સમૂહ લગ્નનું આયોજન કર્યું. ભવ્ય આયોજન હતું અને ખરેખર એમાં આપણા આદરણીય શ્રી સોમજીભાઈ ડામોર સાહેબ હાજરી આપી, સમાજના આગેવાનોએ હાજરી આપી અને પ્રસંગને ખરેખર દીપાવ્યો છે. અને આવા ને આવા પ્રસંગો સિદ્ધપુર પંચ દ્વારા અને આખા ગુજરાતના ભીલ સમાજ દ્વારા થાય એવી અમે દરેકને વિનંતી કરીએ છીએ, જેનાથી સમાજમાં આર્થિક રીતે નબળા પરિવારોનો આમાં સાથ સહયોગ રહેશે. અને આજે આ મંચ ઉપર એક નવી જાહેરાત કરવામાં આવી છે એજીએસ દ્વારા કે દર 3-4 જિલ્લાની વચ્ચે અમે એક શિક્ષણની એકેડેમી ઊભી કરવાના છીએ કે જેનો લાભ સમાજ લઈ શકે અને શિક્ષણમાં એમનો વ્યય વધે અને આગળ આવી શકે સમાજ. જય જોહર, જય એજીએસ.
આદિવાસી ભાઈઓએ એક સમૂહ લગ્નનું આયોજન કર્યું, એ બહુ સારી વાત છે. સમાજને આવી પ્રવૃત્તિ આપણા આદિવાસી ભાઈઓએ, આદિવાસીઓમાં ખાસ કરીને કોઈ સમૂહ લગ્ન કરતા નથી. દરેક માણસ પોતપોતાના ઘરે લગ્ન કરે છે અને ઘણા મોટા ખર્ચા કરે છે. એના બદલે આદિવાસીઓ ભેગા થઈ અને જો આવા સમૂહ લગ્નો ગોઠવે, ઘણા ઉપયોગી છે.
અને આપણા લોકોનો સમય, પૈસા, આ તમામનો બચાવ થાય છે. એટલે આ પ્રવૃત્તિ જેમણે શરૂ કરી એમણે.